હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome. બધા જ વાલા લર્નર્સનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તૈયાર થઈ જાઓ મસ્ત મજાના સેશન માટે. ઘણા બધા વિદ્યાર્થીઓની, ઘણા બધા લર્નર્સની એક ડિમાન્ડ આવતી હતી કે મોડલ ઓક્ઝિલરીના ટોપિકની ખાસ જરૂર છે, તો એ વાત મસ્ત મજાના can, could, yes, જે રોજિંદા જીવનમાં સૌથી વધારે વપરાય છે, એમની ડિસ્કસ કરવાની છે આજના વિડીયોમાં. સાથે સાથે પ્રેક્ટિકલ લાઈફમાં કઈ રીતે યુઝ કરી શકાય બધી જ ડિસ્કશન કરીશું. તો આજનો વીડિયો તમારા માટે ખાસ કામનો છે, એન્ડ સુધી જોડાયેલા રહેવાનું છે. જેટલા બી લર્નર્સ અત્યારે લાઈવ છે એમને ખાસ જણાવવાનું વિનંતી કે તમારે કમેન્ટ સેક્શનમાં સાથે સાથે આન્સર બી આપવાના છે અને ઘરે બેઠા બેઠા બોલવાનું પણ છે, કારણ તમે સ્પોકન ઇંગ્લિશના લેક્ચરમાં છો. If you want to speak any language, you have to speak that language. Yes, તમારે કોઈ પણ ભાષા બોલવી છે તો ભાષાને બોલવી પડશે. તો એવા જ હેતુથી આજે તમારે ટકાટક ચકાચક ફુલ્લી ધ્યાન રાખીને કામકાજ કરવાનું છે. સ્ટાર્ટ કરીએ એની પહેલા તમને બધાને ખબર હશે, English with Ketan Chotaliya અને ઓશિયન કોચિંગ ક્લાસીસ, આ બંને પ્લેટફોર્મ પર તમને મળી રહ્યા છે સ્પોકન ઇંગ્લિશના લેક્ચર, જેની મદદથી તમે આસાનીથી ઘર બેઠા તમારું કામ આસાન કરી શકો. તો ખાસ સાથે જોડાયેલા રહેજો અને તમે મસ્ત મજાનો કોન્ફિડન્સ મેળવતા રહેજો. ચલો વાત કરીએ આજના ટોપિકની. જરાય સમય વેસ્ટ નહીં કરીએ અને ડાયરેક્ટ મુદ્દા પર વાત કરીએ. સૌથી પહેલી વાત, મોડલ ઓક્ઝિલરી can. School લાઈફમાં તમે ખાસ ભણેલા છો. મોડલ ઓક્ઝિલરી can તમે સ્કૂલ લાઈફમાં ભણી ગયા છો. કેન એટલે પેલું દૂધનું જે કેન આવે એ કેન? ના ના, એ કેન નહીં હો, આ કેન તો બહુ જ કામનું છે. મોડલ ઓક્ઝિલરી છે ને કોઈ પણ વ્યક્તિનો મૂડ દર્શાવે. તો કેન એટલે શું થાય તમને બધાને ખબર છે, શક્તિ, ક્ષમતા, સામર્થ્ય દર્શાવવા માટે તમે મોડલ ઓક્ઝિલરી કેનનો ઉપયોગ કરો છો. અને જ્યારે તમે આ શક્તિ, ક્ષમતા, સામર્થ્ય વર્તમાનમાં દર્શાવવા માંગતા હોય, વર્તમાન પ્રેઝન્ટ કન્ડિશનમાં, એવા સમયે તમારે ખાસ મોડલ ઓક્ઝિલરી કેનનો ઉપયોગ કરવાનો હોય છે. યસ, તમને બધાને ખબર હશે. હવે ડાયરેક્ટ એક્ઝામ્પલ પર જઈએ જેને તમને વધારે કોન્ફિડન્સ આવે. યસ, પણ એની પહેલા મિત્રો તમે નવા છો તો ખાસ આપણા વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા મસ્ત મજાના સેશન મળતા રહે. અને બીજું એક યુટ્યુબનું મસ્ત મજાનું ફીચર છે, તમને આપણો વિડીયોઝ ગમે ને તો એક હાઇપ નામનું ફીચર છે જે લાઈવ કમેન્ટની બાજુમાં જ આવે છે, ત્યાં તમે હાઇપ પર ક્લિક કરીને આપણા વિડીયોને પોઈન્ટ આપી શકો. ખાસ આપજો, આપશો ને? યસ. ચલો સ્ટાર્ટ કરીએ આજનો મુદ્દો, મોડલ ઓક્ઝિલરી can. કેવા કેવા વાક્યો સવારે ઉઠીએ અને સાંજે સૂઈએ ત્યાં સુધીમાં બોલાય છે મોડલ ઓક્ઝિલરી can ના, એ તમારી સામે હું હાઇલાઇટ કરી દઉં. શું તેઓ કાલે મીટિંગમાં આવી શકશે? હરેશ સરળતાથી અંગ્રેજી બોલી શકે છે. શીતલ ભારે બોક્સ ઉપાડી શકતી નથી. આપણે આ પ્રશ્ન સમજી શકતા નથી.
હું દરરોજ સાંજે ફૂટબોલ રમી શકું છું. શું તમે સમુદ્રમાં તરી શકો છો? તો મિત્રો, અહીંયા તમને પ્રશ્નાર્થ, નકાર અને હકાર બધા કન્સેપ્ટના મેં તમને અત્યારે મોડલ ઓક્સિલરી કેનના વાક્યો સમજાવેલા છે. હવે કઈ રીતે કરી શકાય ટ્રાન્સલેશન એ જોઈએ. તો વન બાય વન એક એક વાક્ય તમારી સામે લાવીશ, જેથી તમે આરામથી આન્સર આપી શકો. સૌથી પહેલા હકાર વાક્યો. હું દરરોજ સાંજે ફૂટબોલ રમી શકું છું. તો આ એક શક્તિ થઈ, ક્ષમતા થઈ, યસ, કે જે હું કરી શકું છું. યસ. હરેશ સરળતાથી અંગ્રેજી બોલી શકે છે. તો અંગ્રેજી બોલવું એના એક શક્તિ, એક આવડત થઈ, યસ, સામર્થ્ય થયું. તેઓ સિનેમા ઘરમાં ફિલ્મ જોઈ શકે છે. સેમ એ સિનારીઓ. યસ, તો આ પ્રકારનો કેસ છે, શકે છે, શકું છું, એ તમારું આવશે મોડલ ઓક્ઝિલરી can અને વર્તમાનનું હોવાથી કેન નો ઉપયોગ કરવાનો. વાક્ય રચના બહુ જ આસાન છે. પહેલા આવશે કર્તા, ત્યારબાદ મોડલ ઓક્ઝિલરી can, ત્યારબાદ ક્રિયાપદનું મૂળ રૂપ. મોડલ ઓક્ઝિલરી કોઈ પણ હોય, Can હોય, મે હોય, માઇટ હોય, Could હોય, વુડ હોય, શુડ હોય, મસ્ટ હોય, ઓટ ટુ હોય, કોઈ પણ હોય, એની સાથે હંમેશા V1 આવે. ત્યારબાદ આવે કર્મ અને ત્યારબાદ અન્ય શબ્દો. તો આ પ્રમાણે તમારે પ્રોપર કામ કરવાનું થાય. યસ, ચલો બનાવીએ. હું દરરોજ સાંજે ફૂટબોલ રમી શકું છું. ચલો કરીને આપો ટ્રાન્સલેશન. યસ, મારે તમારો કોન્ફિડન્સ જોઈએ છે. ચલો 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 ચલો, ફાસ્ટ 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 આપો આન્સર. જલ્દી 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 જલ્દી. ઓકે, ગ્રેટ ગ્રેટ, ઘણા લાઈવ છે, ખાસ આન્સર આપવાની ટ્રાય કરજો. યસ, જેટલા વધારે આન્સર આપશો એટલો જ તમને કોન્ફિડન્સ આવશે. ચલો આપો આન્સર. ઓકે, ચલો, એઝ યુઝ્યુઅલ વન્સ અગેન હું જોઈ શકું છું સૌથી ફાસ્ટેસ્ટ આન્સર વન્સ અગેન કનુ દાદા. હું તો પેલા કર્તા થશે આઈ, શકું છું can. ચલો, જે ક્રિયા કરી શકો છો એનું V1 લેવાનું છે. અહીંયા રમવાની વાત છે. I can play, I can play, I can play. ચલો હવે કર્મ જે અહીં આપ્યું છે football. I can play football, I can play football, I can play football. Yes, દરરોજ સાંજે, દરરોજ સાંજે, હા, એવરી ઇવનિંગ, દરરોજ સાંજે, દરરોજ સાંજે. I can play football, I can play football every evening. તો બસ આટલું સિમ્પલી તમે બોલી શકો છો અને આટલું સિમ્પલી તમે કમેન્ટ સેક્શનમાં લખી પણ શકો છો. હરેશ સરળતાથી અંગ્રેજી બોલી શકે છે. ચલો, કર્તા છે હરેશ, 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 હરેશ. શકે છે can, Haresh can. શું બોલી શકે છે? યસ, શું કરી શકે છે? બોલી શકે છે. Haresh can speak, Haresh can speak.
English. Haresh can speak English. મેં તમને કીધેલું છે, વાક્ય કદાચ લાંબુ લાંબે તો ગભરાવા નહીં, કટકા કરો, કટકા કરો, આસાનથી સમજાઈ જશે. Yes, Haresh can speak English fluently અથવા તો ઇઝીલી, જે કાંઈ બોલો એ પ્રમાણે ચાલે. તો અહીંયા can plus V1 આ મોડલ ઓક્ઝિલરી can ની વાક્ય રચના છે. યાદ રાખજો, મોડલ ઓક્ઝિલરી કોઈ પણ હોય, એક્ટિવ વોઇસમાં પાછળ હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ આવે, યાની કે V1 આવે. નેક્સ્ટ, તેઓ સિનેમાઘરમાં ફિલ્મ જોઈ શકે છે. તેઓ સિનેમાઘરમાં ફિલ્મ જોઈ શકે છે. તો કર્તા છે ધે, જોઈ શકે છે they can watch, they can watch, they can watch. Yes, film, they can watch a movie. Yes, cinema ઘરમાં, at the cinema, at the cinema. જોઈ લો, તો they can watch a movie at the cinema. આ પ્રમાણે જ્યારે મોડલ ઓક્ઝિલરીના હકારના વાક્યો હોય ત્યારે તમે આ પ્રમાણે કામકાજ કરી શકો. Yes, next pattern, next pattern, જેમાં નેગેટિવ વાક્ય હોય મોડલ ઓક્ઝિલરીનું. તમારી શક્તિ નથી, તમારી ક્ષમતા નથી, તમારી સામર્થ્ય નથી એવું દર્શાવવું હોય ત્યારે નેગેટિવ વાક્યો. જેમ કે શીતલ ભારે બોક્સ ઉપાડી શકતી નથી, તો આ એની ક્ષમતા નથી. યસ. આપણે આ પ્રશ્ન સમજી શકતા નથી. યસ. આ મારું સામર્થ્ય નથી, શક્તિ નથી. તે આજે રાત્રે પાર્ટીમાં નહીં આવી શકે. યસ. તો આ પ્રકારનો જે સેન્સ છે, આ પણ તમારું મોડલ ઓક્ઝિલરી છે, કેન જ છે, પણ હવે નકાર વાક્યના સેન્સમાં છે. ચાલો જોઈએ. શીતલ ભારે બોક્સ ઉપાડી શકતી નથી. પહેલા તો વાક્ય રચના શું બનશે? યસ, can plus V1 ની વચ્ચે મૂકી દેવાનું not, not, not. જોઈ લો, તો નકાર વાક્ય રચના પણ સિમ્પલ છે, can not plus V1. ચલો બનાવીએ વાક્યો. શીતલ ભારે બોક્સ ઉપાડી શકતી નથી. કર્તા છે Sheetal. Sheetal, yes, can not, Sheetal can not ઉપાડવું, lift. Sheetal can not lift, Sheetal can not lift. Yes, જય મહેતાનો આન્સર સૌથી ફાસ્ટ છે. Heavy box, the heavy box, the heavy box. Sheetal can not lift the heavy box. જોઈ લો, તો અહીંયા can not lift, can not lift. Yes, I can see in the comment section there are many students who are answering perfectly. Yes, try to answer in the comment section and get more confidence. જબરદસ્ત, જબરદસ્ત. નેક્સ્ટ વાક્ય, આપણે આ પ્રશ્ન સમજી શકતા નથી. આપણે મતલબ we. We cannot, we cannot, we cannot. સમજવું મતલબ understand. We cannot understand, we cannot understand, we cannot understand. Yes, this question, this question. જે કટકાનું હું English કરું ને એ તમને હું અંડરલાઈન કરીને, હાઇલાઇટ કરીને આપું છું. શું કામ? તમને પરફેક્ટ ખ્યાલ આવે કે ક્યાંનું કઈ રીતે ટ્રાન્સલેશન થાય છે. We cannot understand this question.
યસ, ચલો, ઓકે, નેક્સ્ટ, નેક્સ્ટ. તે આજે રાત્રે પાર્ટીમાં નહીં આવી શકે. તે આજે રાત્રે પાર્ટીમાં નહીં આવી શકે. તે એટલે he. He cannot come, he cannot come, he cannot come to the party. He cannot come to the party. He cannot come to the party. Yes, આજે રાત્રે, tonight, હે ને? Yes, he cannot come to the party tonight. તો મિત્રો, બહુ જ આસાનીથી તમે કરી શકો છો ટ્રાન્સલેશન અને મોડલ ઓક્ઝિલરી can નો ઉપયોગ સવારે ઉઠો અને સાંજે સુવો ત્યાં સુધીમાં ઢગલા બંધવાર થાય છે. તો આની પ્રેક્ટિસ તમારે ખાસ ઘરે કરવાની છે. The more you practice, the more you learn. ખાસ માઇન્ડમાં રાખજો. ચલો, હવે સેમ પેટર્ન, પણ હવે પ્રશ્નાર્થમાં. યસ, શું તમે સમુદ્રમાં તરી શકો છો? શું આપણે હવે રૂમમાં પ્રવેશી શકીએ? શું તેઓ કાલે મીટિંગમાં આવી શકશે? ચલો, આપો આન્સર. તો હવે શું કરવાનું? જે Can હતું ને એને શરૂઆતમાં લઈ લેવાનું, ત્યારબાદ કર્તા, ત્યારબાદ V1. જોઈ લો, Can, કર્તા, V1, કર્મ, અન્ય શબ્દ. બસ, હવે આ પ્રમાણે ગોઠવણી કરવાની. ચલો, કરો ગોઠવણી અને આપો આન્સર. શું તમે સમુદ્રમાં તરી શકો છો? શું તમે સમુદ્રમાં તરી શકો છો? Can, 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 can. પહેલા Can, ત્યારબાદ કર્તા you. Can you, can you, can you. તરવું મતલબ swim. Can you swim? Can you swim? Can you swim? સમુદ્રમાં, in the ocean. Yes, can you swim in the ocean? તમે સમુદ્રમાં તરી શકો છો? યસ. નેક્સ્ટ, શું આપણે હવે રૂમમાં પ્રવેશી શકીએ? યસ. ચલો, તો શરૂઆતમાં can, can, can. આપણે મતલબ વી. Can we, પ્રવેશવા માટેનું છે enter, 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 enter. Can we enter the room now? Yes. જોઈ લો, Can શરૂઆતમાં, ત્યારબાદ V1. પ્રશ્નાર્થની વાક્ય રચનામાં આ પ્રમાણે કામકાજ કરવાનું. બહુ સિમ્પલ છે. યસ, ઓકે. ઘણા લાઈવ છે પણ સાથે સાથે આન્સર નથી આપતા. મિત્રો, ટ્રાય કરો આન્સર આપવાની. યસ, વધારે કોન્ફિડન્સ આવશે. ઓકે, ગ્રેટ. ચલો, શું તેઓ કાલે મીટિંગમાં આવી શકશે? Yes, can, can, can. શું તેઓ કાલે મીટિંગમાં આવી શકશે? યસ. Can, તેઓ એટલે they. Can they, આવવા માટે come. Can they come in the meeting tomorrow? Yes, જોઈ લો, Can they come to the meeting tomorrow? બહુ જ આસાન છે, બહુ જ આસાન છે. તો મિત્રો, આ પ્રમાણે તમે મોડલ ઓક્ઝિલરી can નો ઉપયોગ વર્તમાનમાં શક્તિ, ક્ષમતા, સામર્થ્ય, તમારામાં કંઈક આવડત છે એવું દર્શાવવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. યાદ કરો, સવારે ઉઠો, સાંજે સુવો, ત્યાં સુધીમાં કેટલા બી વાક્ય તમે કેન ના બોલો છો. વિચારો, હું અંગ્રેજી બોલી શકું છું, I can speak English. હું ગાડી ચલાવી શકું છું, I can drive a bike. Yes. હું મમ્મીને મદદ કરી શકું છું, I can help mother. Yes, વિચારો, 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 વિચારો. હું વિચારી શકું છું, I can think. હું લેક્ચર અટેન્ડ કરી શકું છું, I can attend lecture. બસ આવી રીતે પ્રેક્ટિસ કરવાની. ઢગલાબંધ, ઢગલાબંધ, ઢગલાબંધ વાક્યો મળશે. હું પિયાનો વગાડી શકું છું, I can play the piano. Yes. હું ડાન્સ કરી શકું છું, I can dance, I can swim. Yes, ઢગલાબંધ, ઢગલાબંધ છે. ઘણા ખબર કહેતા કે I can't live without you, હું તારા વિના રહી નથી શકતો. બસ, તો એ મોડલ ઓક્ઝિલરી can છે. I can not live without you, I can not live without you. તો આ રીતે પ્રેક્ટિસ કરો, ઢગલાબંધ વાક્યો બોલાય છે. તો મિત્રો, આ તો કેન નો પકડ પર પાવરફુલ જબરદસ્ત કન્સેપ્ટ. હજુ કુડનું જોવાનું છે, પણ એની પહેલા હવે તમે આવા વાક્યો બોલો ને ઘર બેઠા તો લખો I can do it. જોઈ લો, આ આપણે બધા વિડીયોમાં બોલીએ છીએ. યસ, can સાથે V1 આવે છે. આ વાક્યમાં લખ્યું છે I can do it, I can do it. Yes, કરવાનું જ છે. ઘર બેઠા મસ્ત મજાનું સપનું સાકાર કરવાનું છે. મિત્રો, આપણે ટીચિંગ ક્વોલિટીમાં કામકાજ કરીએ છીએ, કન્ટેન્ટ આપીએ છીએ, મેથડ આપીએ છીએ. તમને આપણી મેથડ ગમે, નવી મેથડ લાગે, ઈઝી કામકાજ લાગે તો વિડીયોને લાઈક કરીને મિત્રો સુધી શેર કરજો, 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 કરજો. કરશો ને? યસ. ચલો, બીજું, તમારે શાંતિથી ઈઝી મેથડથી શીખવું છે અને તમે નવા છો તો ગભરાવાની કોઈ જરૂર નથી. You no need to panic. Already એક પ્લેલિસ્ટ બનાવેલું છે, એની અંદર બધા જ વિડીયો લાઈન બાય લાઈન તમે જોઈને તમારો કોન્ફિડન્સ ડેવલપ કરી શકો છો. કરી લેજો ખાસ. યસ, ચલો નેક્સ્ટ આપણું વોટ્સએપ ગ્રુપ છે. જ્યારે પણ લેક્ચર આવે, જેટલા બી અપડેટ સ્પોકન આવે, બધા અપડેટ વોટ્સએપ ગ્રુપમાં મળશે. યસ, તમે ખાસ જોડાઈ શકો છો. The WhatsApp group link has been given in the comment section, in the description box. Please go there and click. તમે ડાયરેક્ટ જોડાઈ શકો છો વોટ્સએપ ગ્રુપમાં. ચલો નેક્સ્ટ, આપણો મસ્ત મજાનો કોર્સ છે. જેમ યુટ્યુબમાં તમને હું સ્ટીચિંગ કરાવું છું, એવી રીતે આપણી એપ્લિકેશન છે English with Ketan Chotaliya. માત્ર 1499 રૂપીસમાં 18 મહિનાની વેલિડિટી સાથેનો કોર્સ, ખાસ જોડાઈ શકો છો. speaking practice પર પણ એપ્લિકેશન પર ફોકસ કરીને આપણે કામકાજ કરીએ છીએ. ખાસ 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 જોડાઈ શકો છો. નેક્સ્ટ, ચલો, Could. યસ, સેમ મુદ્દો, શક્તિ, ક્ષમતા, સામર્થ્ય દર્શાવવા માટે પણ can હતું વર્તમાનમાં અને Could આવશે ભૂતકાળમાં.
તો બેયનો મતલબ સેમ, શક્તિ, ક્ષમતા, સામર્થ્ય દર્શાવી છે. પણ જ્યારે વર્તમાનમાં શક્તિ, ક્ષમતા, સામર્થ્ય હોય ત્યારે can અને ભૂતકાળમાં હોય ત્યારે Could. યસ, આ ડિફરન્સ ધ્યાનમાં રાખવાનો છે. તો ચાલો વધારે કન્સેપ્ટ ક્લિયર થાય એના માટે એક્ઝામ્પલ જોઈએ. કેવા કેવા કુડના વાક્યો હોઈ શકે એ જોઈએ. રવિ મીટિંગમાં હાજર રહી શક્યો નહીં, ભૂતકાળની વાત છે. હું બાળપણમાં ખૂબ જ ઝડપથી દોડી શકતો હતો, બાળપણમાં, અત્યારે નથી. શું તેઓ ગઈકાલે મીટિંગમાં હાજર રહી શક્યા? વિશાલ કોયડો ઝડપથી ઉકેલી શકતો હતો. શું તે સરળ રીતે અંગ્રેજી બોલી શકતી હતી? રવિ મીટિંગમાં હાજર રહી શક્યો નહીં. હવે આ પ્રકારના જે વાક્યો છે એ તમારા મોડલ ઓક્ઝિલરી Could વાળા વાક્યો છે. તો ચાલો વન બાય વન હકાર, નકાર, પ્રશ્નાર્થની પેટર્ન જોઈએ અને કોન્ફિડન્સ કરીએ પાવરફુલ. ચલો, પહેલી હકારની વાક્ય રચના. હું બાળપણમાં ખૂબ જ ઝડપથી દોડી શકતો હતો. હિના પિયાનો ખૂબ સારી રીતે વગાડી શકતી હતી. વિશાલ કોયડો ઝડપથી ઉકેલી શકતો હતો. યસ, વાક્ય રચના જે કેનની હતી સેમ એજ, બસ કેનની જગ્યાએ ખાલી Could મૂકવાનું અને ત્યારબાદ V1 વાળી પેટર્ન તો છે, છે અને છે. બહુ જ સિમ્પલ. ચલો આપો જવાબ. યસ, વન્સ અગેન કનુ દાદાનો જવાબ સૌથી ફાસ્ટ મને સ્ક્રીન પર દેખાય છે. હું તો કર્તા છે I, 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 I. I could, દોડવા માટેનો ક્રિયાપદ run. I could run, I could run, I could run. ખૂબ જ ઝડપથી, very fast. I could run very fast, I could run very fast in my childhood, in my childhood, બાળપણ, બચપન. Yes, yes, yes. Could run, could run, could run. તમને પ્રોપર સિન્ટેક્સ ક્લિક થવી જોઈએ ત્યારે કામકાજ થશે, હે ને? યસ, હિના પિયાનો ખૂબ સારી રીતે વગાડી શકતી હતી, વર્તમાનમાં નથી, ભૂતકાળની વાત છે એટલે Could. ચલો, કર્તા છે હિના. Could, Could શકતી હતી, Could, Could. ચલો, વગાડવા માટે તમારી પાસે ઓપ્શન છે પ્લે, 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 સંગીતનું સાધન છે play. Hina could play piano. હવે સંગીતના સાધન પેલા આર્ટિકલ the ખાસ વાપરવાનો. Yes, the piano, the piano. ખૂબ સારી રીતે, યસ, ઇઝીલી, સરળતાથી, યસ, જે કઈ ઉલ્લેખ કરો, very well. Yes, Hina could play the piano very well, ખૂબ સારી રીતે, સરળતાથી. યસ, તો આ પ્રમાણે કામકાજ કરવાનું બહુ જ આસાન છે. ચલો નેક્સ્ટ, વિશાલ કોયડો ઝડપથી ઉકેલી શકતો હતો. તો કર્તા છે વિશાલ. વિશાલ શકતો હતો, Could plus V1. Vishal could, Vishal could, Vishal could. ચલો, ઉકેલવું એટલે solve, solve, solve. Vishal could solve, Vishal could solve puzzle, puzzle, ઝડપથી, very fast, quickly. Yes, Vishal could solve the puzzle quickly. Yes, Sujal.
Okay, I will try, I will try. Okay, ચલો નેક્સ્ટ, નેક્સ્ટ. નકારની વાક્ય રચના. તમે ટ્રેન પકડી શક્યા નહીં. રવિ મીટિંગમાં હાજર રહી શક્યો નહીં. હું ગઈકાલે રાત્રે ઊંઘી શક્યો નહીં. બધી જ ભૂતકાળની વાત છે અને બધામાં તમારે could plus V1 લેવાનું, પણ નકાર છે એટલે could not plus V1. જોઈ લો, તો આ તમારે વાક્ય રચના નકારની ફોલો કરવાની છે. ચલો કરીએ, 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 કરીએ. આન્સર સાથે સાથે આપતા જજો. તમે ટ્રેન પકડી શક્યા નહીં. તમે, you, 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 you could not catch, you could not catch the train, you could not catch the train, you could not catch the train. બહુ જ આસાન છે, બસ ખાલી પ્રેક્ટિસ કરી કરીને જીભ પર લાવવાનું છે, પ્રેક્ટિસ કરી કરીને જીભ પર લાવવાનું છે, જીભ પર લાવવાનું છે. યસ, અને આવી જ જાય, પ્રેક્ટિસ થી આવી જાય. ઓકે, ચલો નેક્સ્ટ. રવિ મીટિંગમાં હાજર રહી શક્યો નહીં. રવિ મીટિંગમાં હાજર રહી શક્યો નહીં. Ravi, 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 Ravi could not, could not, હાજર રહેવા માટે attend. Ravi could not attend the meeting. Ravi could not attend the meeting. જોઈ લો, તો આ પ્રમાણે કામકાજ થશે. Ravi could not attend the meeting. Yes, okay, next. હું ગઈકાલે રાત્રે ઊંઘી શક્યો નહીં. હું, આઈ, શક્યો નહીં, I could not. ચલો, ઊંઘવા માટે છે sleep. I could not sleep, I could not sleep, I could not sleep ગઈકાલે રાત્રે, મતલબ લાસ્ટ નાઇટ. યસ, જોઈ લો, I could not sleep last night. ચલો, વિડીયોને ખાસ લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને નવા નવા અપડેટ મળતા રહે. ઓકે, ચલો, હું ગઈકાલ રાત્રે ઊંઘી શક્યો નહીં. I could not sleep at night. ઢગલા બંધ વાક્યો આપણે આ જ પ્રકારે બોલીએ છીએ. ગુજરાતીઓ સવારે ઉઠે અને સાંજે સુવે ત્યાં સુધીમાં આ મોડલ ઓક્ઝિલરીના can, could વાળા ઢગલા બંધ વાક્યો બોલે છે, એટલે ખાસ ખાસ ટેવ રાખજો. ગઈકાલે હોય તો યસ્ટરડે ને ગઈકાલ રાત્રે મતલબ લાસ્ટ નાઇટ. ઓકે, ચલો પ્રશ્નાર્થની વાક્ય રચના જોઈએ, could plus V1 વાળી. યસ, શું તેઓ ગઈકાલે મીટિંગમાં હાજર રહી શક્યા? શું તે સમસ્યા સરળતાથી ઉકેલી શક્યો? શું તે સરળ રીતે અંગ્રેજી બોલી શકતી હતી? ચલો, તો અહીંયા could પહેલા આવશે, કારણ ભૂતકાળની શક્તિ, ક્ષમતા, સામર્થ્ય છે. તો can, could ની વાક્યરચના બધામાં સેમ જ છે, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પણ can વર્તમાનમાં, could ભૂતકાળમાં, બસ આ રીતે મેનેજ કરવાનું છે. ઓકે, શું તેઓ ગઈકાલે મીટિંગમાં હાજર રહી શક્યા? ભૂતકાળ છે એટલે પહેલા could લઈશું, ત્યારબાદ કર્તા છે અહીંયા છે they, could they, could they, could they. Yes, હાજર રહેવા માટે attend. Could they attend the meeting yesterday?
Could they attend the meeting yesterday? જોઈ લો, તો could આવ્યું અને અહીંયા V1. Could they attend the meeting yesterday? આ રીતે થશે તમારું ટ્રાન્સલેશન. ઓકે, ચલો નેક્સ્ટ. શું તે સમસ્યા સરળતાથી ઉકેલી શક્યો? ચલો, તો આવશે પહેલા could, ત્યારબાદ કર્તા he. Could he, could he. ઉકેલવા માટે solve. Could he solve the problem, the problem easily, સરળતાથી, easily. તો આખું બની ગયું could he solve the problem easily? Yes, આ પ્રમાણે થશે proper translation. Okay, next. શું તે સરળ રીતે અંગ્રેજી બોલી શકતી હતી? ચલો, શું શકતી હતી મતલબ શરૂઆતમાં could, કર્તા છે she, she, could she, could she. ચલો, બોલવાની વાત છે. Could she speak, could she speak English, could she speak English સરળ રીતે, ફ્લુએન્ટલી, ઇઝીલી. યસ, આ રીતે તમારું થશે ટ્રાન્સલેશન. તો મિત્રો, I hope તમને કુડનો કન્સેપ્ટ પણ ક્લિયર થતો હશે. મિત્રો, હજુ આપણે ઘણું એડવાન્સ લેવલે લઈ જવાનું છે. આ તો હજુ પાયો છે. હજુ can અને કેડનો, કુડનો પ્રેક્ટિકલ લાઈફમાં કેવો મસ્ત મજાનો યુઝ છે એ હજુ આપણે લાવવાના છે. 100% મજા આવશે, એટલે ખાસ જોડાયેલા રહેજો. I hope તમને 100% બંનેના કન્સેપ્ટ ક્લિયર થયા હશે. ક્લિયર થયા છે ને? તો વિડીયોને ખાસ લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નવા છો તો ચેનલ સાથે જોડાઈને જેટલા બી અગાઉ વિડીયો આપણે અપલોડ કરેલા છે એ બધા જ જોઈ લેજો. 100% તમને મજા આવી જશે, મજા આવી જવાની છે. બીજી મહત્વની વાત, જે જૂના લર્નર છે એમને ખ્યાલ છે, આપણે જે ટોપિક કરાવીએ એ જ ટોપિકના થોડા વાક્યો હું તમને એક ટાસ્ક સ્વરૂપે, હોમવર્ક સ્વરૂપે આપું છું, જેનો જવાબ તમારે કમેન્ટ સેક્શનમાં લખવાનો. યસ, વિડીયો પૂરો થયા પછી તો આ ચાર વાક્યોના જવાબ તમારે કમેન્ટ સેક્શનમાં લખવાના છે. યસ, અને સાથે સાથે આ વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. મિત્રો, આ ચાર વાક્યોના જવાબ કમેન્ટ સેક્શનમાં ખાસ આપજો, કારણ એનાથી હું તમારું મૂલ્યાંકન કરી શકું અને તમારું લેવલ ચેક કરી શકું. તો ખાસ આન્સર આપજો, હું પણ તમને એનો જવાબ આપીશ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવી નવી માહિતી સાથે. Thank you, thank you, thank you, thank you, thank you. My God.